બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના દાંતિયા ગામનો રહેવાસી ઓગણીસ વર્ષનો યુવક કે જે રાતના નવ વાગે થ્રેસરમાં એનો હાથ આવતા હાથમાં ખૂબ જ ગંભીર ઈજા થઈ. આ યુવક પોતે બીઈ બીએ હિસ્ટ્રીનો સ્ટુડન્ટ છે અને તેને એના ભાગ્યાને પોતાની બાર એકર જમીન છે જ, પોતાના ભાગ્યાને ખાલી હેલ્પ કરવાના હેતુથી એ ત્યાં રાયડાના પાકની લણણીમાં થ્રેસરમાં પોતે હેલ્પ કરતો હતો ભાગ્યાને, અને મશીન પણ ખાસી હદે બંધ થઈ ચૂક્યું હતું, પરંતુ એને એમ કે અંદરથી થોડો રાયડો, બે ચાર કિલો રાયડો જે અંદર ભરાયેલો છે એને કાઢી લઉં, એમાં એણે સહેજ હાથ નાખ્યો અને એના હાથની ઈજાની ગંભીરતા ખૂબ વધારે હતી. જેમાં આપણે ફોટોઝમાં જોઈ શકીશું કે લગભગ ત્રણ આંગળ અંગૂઠાની ઓપોઝિટ સાઈડની ત્રણ આંગળીઓ ખાસી હદે પામના ભાગેથી કપાઈ ગયેલી હતી અને હાડકામાં પણ ખૂબ જ ગંભીર ઈજા હતી. બધી નસો કપાયેલી હતી, સ્નાયુઓ કપાયેલા હતા. સદનસીબે એમને પ્રોપર ગાઈડન્સના આધારે રાતના નવ વાગે એમને ઈજા થઈ અને લગભગ એક દોઢ વાગે અમારી પાસે પહોંચ્યા. અમે પણ ટાઈમલી ટ્રીટમેન્ટ કરીને અને કુદરતની પણ મદદ મળી, એમાં એમનો હાથ આજે લગભગ ત્રીજો ચોથો દિવસ છે, બચી ગયો છે. પણ ખાસ આ વીડિયો બનાવવાનો હેતુ એક જ છે કે આ પ્રકારની ઈજા બીજા છોકરાઓને ન થાય. આ છોકરાનો હાથ ઓગણીસ વર્ષનો યુવક છે, એટલે આપણે એવરેજ એવરેજ પણ ગણીએ તો સાહીઠ સિત્તેર વર્ષ સુધી હજી એણે એ હાથે કામ કરવાનું છે. હવે આવા હાથની ઈજાથી આપણે કંઈ એને કુદરત એ આપેલા હાથ જેવો એકદમ નોર્મલ હાથ બનાવી શકતા નથી, માટે આવી ઈજા ન થાય એ જ સૌથી સારું છે. એમના પિતાજી છે, એમના અંકલ છે અને ભાઈ પોતે પણ અહીંયા હાજર છે. આપણે એમનો પણ અભિપ્રાય લઈએ કે એ લોકો શું કહેવા માંગે છે. તમારા છોકરાને આ કંઈ કરવાની જરૂરિયાત હતી ખરી?
ના, નથી.
હા, નથી ને? કેટલી આપણે તો જમીન કેટલી તમારે?
ના, બાર એકર.
બાર એકર જમીન છે. છોકરો પોતે ભણવામાં આગળ છે, એટલે એ તો મદદ કરવા ગયો હતો.
હમ હમ
તો હવે તમારે કંઈ બીજા છોકરાઓને કશું કહેવું છે કે એ લોકો શું ના કરે બેટા, શું ધ્યાન ન રાખે? તમારે કોઈને કશું કહેવું હોય તો?
આવી રીતનું ધ્યાન રાખવું જોઈએ કે થ્રેસર ચાલુ હોય અને એને પૂરેપૂરું ધ્યાનથી દેખી લેવું કે કે આ બંધ થઈ ગયું છે તો જ પછી એને અડાય, બાકી એના પેલું અડાય નહીં.
હમ
ખૂબ ધ્યાનથી દેખવું પડે.
આ તો માન લો કે થ્રેસર અડધું ચાલતું હતું ને અડધું બંધ હતું, માન લો કે આખું ચાલતું હતું, ભૂલથી અંદર હાથ, તો શું થાય?
હા હા, તો તો પૂરો થઈ જાય.
પૂરો થઈ જાય.
હવે પૂરો એટલે હાથ કપાઈ જાય કે
હા, હાથ કપાઈ જાય યા તો શરીર ખેંચી લે.
આખું શરીર ખેંચી લે?
હા, અહીંથી આખે આખ ખેંચી લે.
એટલે આવા બનાવો બનતા હોય છે ગામડામાં, આખું આ માણસ ખેંચ માણસ પકડાઈ જાય, ખેંચાઈ જાય, આવા બનાવો બને?
બને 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 બને. જો અંદર રાયડું નાખવાની જગ્યાએ અંદર હાથ જાય ને તો આખા આખા ખેંચી લે.
પોતે મશીન તમે જો સમજી શકો છો તો થ્રેસર મશીનનો પાવર એટલો છે કે પોતે આખું માણસને પણ ખેંચી શકે,
હા, કાપી નાખે.
હા
માણસને કાપી નાખે. એટલે એવા બનાવો તમે સાંભળ્યા છે પહેલા કદી એવા
બને બને બનેલા છે.
હા, બનેલા છે, બનેલા છે.
બનેલા છે? ઓકે ઓકે તો પછી તમે ધારો કે પ્રાઇમરી ટ્રીટમેન્ટ શું કરી અને વાગ્યું જેવું, એના પછી તરત જ તમને ખબર પડી કે આ તો છોકરાને વાગ્યું છે, પછી તમે ક્યાં દોડ્યા, શું કર્યું?
હમ ડાયરેક્ટ એવો હાથમાંથી થરાદ ભેગા.
થરાદ થયા.
હા, થરાદમાં કીધું કે નહીં ચાલે, આ આમાંથી નહીં મળે.
થરાદમાં શું થયું? થરાદમાં આમાં તમારા, ઓકે.
ટ્રીટમેન્ટ નહીં થાય.
હા, આગળ ડીસા.
પછી આગળ તમને ક્યાં મોકલ્યા? થરાદથી ડીસા મોકલ્યા. પછી ડીસામાં
ડીસામાં સાહેબે કીધું કે અહીંયા જતા રહો Ahmedabad.
ઓકે, એટલે એમ સાહેબે તમને પ્રોપર માર્ગદર્શન આપ્યું કે હા કે ભાઈ તમે આ કેસ થોડો વધારે અઘરો લાગે છે, તમે આ જગ્યાએ જતા રહો.
હા, તમારે દર્શન આપ્યું. હા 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 હા
ઓકે, એડ્રેસ અમારું આપ્યું અને
એડ્રેસ આપનું આપ્યું.
હા,
અહીંયા આવ્યા પછી તમારી ટ્રીટમેન્ટ પ્રોપર તમને સમજાવટ આ તે બધું કમ્પ્લીટ વ્યવસ્થિત થઈ ગયું હતું?
ફૂલ ફૂલ
સહી સલામત.
હે, ઓકે.
ફૂલ,
અત્યારે તમે ત્રણેક દિવસથી અહીંયા છો, કેવું છે માહોલ?
એકદમ સારો.
એકદમ સારું. ઓકે, ટ્રીટમેન્ટ તમારી જે પ્રકારે કીધી તે પ્રકારે
એટલે સવાર ઉગી સાહેબ કોમ કરી.
હે ને? બસ બસ, સરસ.
હા
ઓકે, તમને જે કંઈ એનું ભાઈ આટલા પૈસા થશે, આટલું રિઝલ્ટ મળશે, આમ તેમ બધું વ્યવસ્થિત સમજાયેલું હતું ક્લિયર કટ?
હા, આટલું કીધું. હા, હવે આખું પહેલો પછી આ આ કર્યું
પછી સ્ટાર્ટ કર્યું. Okay, done done. બેટા, તમારે કશું કહેવું છે કે આવું ન થાય, કારણ કે ગંભીરતા તો વધારે જ છે તો?
ભૂલથી થઈ ગયું.
હા,
કે ભૂલ થઈ ગયા બોલજો.
ભૂલથી થઈ ગયું.
ભૂલથી થઈ ગયું બરોબર, પણ બીજા છોકરાઓ બેટા ન કરે એના માટે શું ન કર્યું હોત તો બચી જતા?
ખાસ મારી વિનંતી કે.
હા, સેમ.
ખાસ મારી વિનંતી કે ઠેસર ચાલુ હાથ ક્યાંય નાખવો નહીં.
હા, બરાબર ને બેટા? આપણે જેના માટે એકદમ જાણકાર નથી એ વસ્તુમાં આપણે ન પડવું, બરોબર છે?
ના.
તમારા હાથોની કાળજી માટે આજે જ ક્રિશા હેન્ડ હોસ્પિટલનો સંપર્ક કરો અને તમારા હાથોને નવી જિંદગી આપો. Krisha Hand Hospital, Vaishnodevi Circle, Ahmedabad. તમારા હાથ સલામત હાથોમાં.